ધોરણ 10, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ 1, ભારતનો વારસો, પ્રશ્નો અને જવાબો, જેની અંદર આ ભાગ 4, જેની અંદર આપણે ચર્ચા કરી રહ્યા છીએ જુદા જુદા પ્રશ્નોની, ટૂંકા પ્રશ્નો, ખાલી જગ્યા, વિકલ્પો, સવિસ્તાર પ્રશ્નો, કારણો વગેરેની આપણે ચર્ચા કરેલી છે. તો હવે આજે આપણે આગળ ચર્ચા કરીએ પ્રશ્નો અને જવાબોની અંદર. તો એની અંદર આપણે જોઈએ તો આપણા સાંસ્કૃતિક વારસા પ્રત્યે અહોભાવ અને આદરની લાગણી જન્મનારી બાબતો કઈ કઈ છે? તો આપણા સાંસ્કૃતિક વારસા પ્રત્યે આપણને અહોભાવ અને આદરની લાગણી જન્મે એવી કઈ કઈ બાબતો છે કે જેની અંદર આપણને એનો ખ્યાલ આવે? તો આપણો વારસો એ લગભગ 5000 વર્ષ જૂની પ્રાચીન સિંધુ ખીણની સંસ્કૃતિમાંથી આપણને જે મળેલી છે દેવદેવીની આકૃતિઓ, માનવ આકૃતિઓ, પશુઓ અને કેટલાક રમકડા, તેમજ દાઢીવાળા પુરુષનું શિલ્પ અને નર્તકીની મૂર્તિ જેવા શિલ્પોના અવશેષો સાંસ્કૃતિક વારસાના રૂપે આપણને મળેલા છે. મૌર્ય યુગ દરમિયાન ઊંધા કમળની આકૃતિ ઉપર વૃષભ કે સિંહનું શિલ્પ, બુદ્ધની પ્રજ્ઞાપારમિતાનું શિલ્પ, સારનાથની ધર્મચક્ર પ્રવર્તમાન વાળી ગૌતમ બુદ્ધની પ્રતિમા, જૈન તીર્થંકરોની પ્રતિમાઓ, ઇલોરાની ગુફાઓના શિલ્પો, આ બધું જ આપણને આપણા સાંસ્કૃતિક વારસા પ્રત્યે અહોભાવ અને આદરની લાગણી જન્માવે છે. તો બે ગુણનો પ્રશ્ન આ રીતના પૂછી શકે અને આપણે એનો જવાબ લખી શકીએ. તો મુદ્દાસર એને આપણે લખી શકીશું. 5000 વર્ષ જૂની સિંધુ સંસ્કૃતિ, દેવદેવીની આકૃતિ, માનવ આકૃતિઓ, પશુઓ અને કેટલાક રમકડા, દાઢીવાળા પુરુષનું શિલ્પ, નર્તકીની મૂર્તિ, આવા બધા અવશેષો સાંસ્કૃતિક સ્વરૂપે આપણને મળ્યા. મૌર્ય યુગ દરમિયાન ઊંધા કમળની આકૃતિ પર વૃષભ કે સિંહનું શિલ્પ, બુદ્ધની પ્રજ્ઞાપારમિતાનું શિલ્પ, સારનાથની ધર્મચક્ર પ્રવર્તમાન ગૌતમ બુદ્ધની જૈન પ્રતિમા, જૈન તીર્થંકરોની પ્રતિમા, ઇલોરાની ગુફાઓના શિલ્પો, આ બધા પ્રત્યે આપણને આપણા વારસા પ્રત્યે અહોભાવ અને આદરની લાગણી જન્મે છે. 2. ભારતે શા માટે વન્યજીવોની સુરક્ષા માટે કાયદો કર્યો છે? તો ભારતે પ્રકૃતિ પ્રેમી હોવાની સાથે સાથે પ્રાણી પ્રેમી સંસ્કૃતિ પણ ધરાવતો દેશ રહ્યો છે. પ્રજાએ વન્યજીવોનું મહત્ત્વ પીછાણ્યું છે. ગેંડો, ચિત્તા, હાથી, વાઘ, વરુ, રીંછ, સિંહ, હરણ, સાબર, રોજ જેવા અન્ય પ્રાણીઓને ભારતની સંસ્કૃતિને વૈવિધ્યસભર બનાવેલું છે. મરી ગયેલા હાથીના દંતશૂળ અને મૃત વાઘ, સિંહના ચામડાનું મૂલ્ય અનેક ગણું છે. ભારતે રાષ્ટ્રીય ચિહ્નમાં સિંહોની આકૃતિ મૂકીને તેનું મૂલ્ય પીછાણ્યું છે.
ભારતે વન્યજીવો માટે અભયારણ્યો પણ બનાવે છે. પરિણામે ભારતે વન્યજીવોની સુરક્ષા માટે કાયદો પણ કરેલો છે. આપણા દેવી દેવતાના વાહન તરીકે પણ આપણે આ વન્યજીવોને જોઈએ છીએ. મગર, સિંહ, વાઘ, સાપ, કુકડો, દરેક તમે પ્રાણી જુઓ તો કોઈના કોઈ પ્રાણી એ આપણા દેવી દેવના વાહન તરીકે આપણે એને મૂકેલું છે. શંકર ભગવાનના ગળામાં જોઈએ તો સાપ જોવા મળશે. ખોડિયાર માતાનું જોઈએ તો એમનું વાહન તરીકે મગર છે. શંકર ભગવાનને ગણપતિની આગળ જોઈએ તો ઉંદેડી આપણને જોવા મળશે, ઉંદર. તો શનિદેવનું જોઈએ તો ગરુડનું વાહન છે. યમરાજનું જોઈએ તો મોટો ભેંસ છે. તો આવા બધા દેવદેવીના વાહન તરીકે પણ વન્યજીવો જોવા મળે છે અને એમની સુરક્ષા માટે આપણે કાયદો કરેલો છે. સંસ્કૃતિ માનવીને જીવન જીવવાની રીત શીખવે છે, અર્પે છે, સમજાવો. તો સંસ્કૃતિ દ્વારા માનવીના રોટી, કપડાં, મકાન, કૌટુંબિક જીવન અને અભિવ્યક્તિની રીતો, મનોરંજન, બોલવાની, ચાલવાની ઢબ, આર્થિક પ્રવૃત્તિની રીતો એ સંસ્કૃતિ દ્વારા નક્કી થાય છે. સંસ્કૃતિ વ્યક્તિનું વ્યક્તિત્વ ઘડતર, માનવીય વ્યવહાર, જીવન શૈલીનું ઘડતર કરીને જીવન જીવવાની રીત શીખવે છે. એટલે એમ સંસ્કૃતિ માનવીને જીવન જીવવાની રીત શીખવે છે. પ્રાચીન સમયથી ભારતની પ્રજા પર્યાવરણ પ્રેમી રહી છે, વિધાન સમજાવો. તો પ્રાચીન સમયથી પ્રકૃતિ પ્રેમી ભારતીય પ્રજાનો વૃક્ષો, વનસ્પતિઓ પ્રત્યે પૂજનીય ભાવ રહ્યો છે. પીપળો, વડ, તુલસી, લીમડો વગેરેને પવિત્ર આપણે માનેલા છે. વિવિધ વનસ્પતિઓનો ઔષધ તરીકે ઉપયોગ કરીએ છીએ. વિવિધ પુષ્પોનો ઉપયોગ, અન્ન, કઠોળ, તેલીબિયાનો ઉપયોગ માનવી કરે છે. પ્રાકૃતિક તત્વોનો ભારતના આર્થિક, સામાજિક, ધાર્મિક જીવન પર અસરકારક પ્રભાવ જોવા મળે છે. આમ ભારતની પ્રજા પ્રાચીન સમયથી પર્યાવરણ પ્રેમી રહેલી જોવા મળે છે. કારણ કે આપણો વૃક્ષ પ્રત્યેનો પ્રેમ એ જ આપણને દર્શાવે છે. કારણ કે દરેક કેટલી બધી ઔષધિઓ આપણને મળે છે, કેટલું બધું વાંસ, નેતર, સીસમ, ચંદન, અનેક પ્રકારના ઔષધીય વૃક્ષો તેમજ સુગંધી અત્તરો વગેરે આપણને ઔષધિઓમાંથી, આ વનસ્પતિમાંથી મળે છે. એટલે આપણને પર્યાવરણ પ્રેમી રહેલી છે.
ભારત અને ભારતની પ્રાચીન સંસ્કૃતિ વિશે વિષ્ણુ પુરાણ ગ્રંથમાં શું કહેવામાં આવેલું છે? તો વિષ્ણુ પુરાણ એ ભારતનો પ્રાચીનતમ ગ્રંથ છે. ઉત્તરમ વત્સયમ એટલે કે સમુદ્રની ઉત્તરે અને હિમાલયની દક્ષિણે આવેલા સ્થળનું નામ ભારત વર્ષ છે, જેના સંતાનો ભારતીય છે એમ કહેવાયું છે. ભારતમાં શુભ કાર્ય પ્રારંભે લેવાતા સંકલ્પોમાં ભારત વર્ષ, ભરતખંડ, જંબુદ્વીપ, આર્યવ્રત વગેરે શબ્દોનો ઉપયોગ પણ કરવામાં આવે છે. પૂર્વ, પશ્ચિમ, દક્ષિણ ત્રણ દિશામાં સમુદ્ર, ઉત્તર દિશામાં હિમાલયની ગિરિમાળાઓ એવી કુદરતી સીમાઓ ધરાવતો ભારત દેશ છે. એટલે વિષ્ણુ પુરાણની અંદર એના વિશેનો ઉલ્લેખ ખાસ આપણને જોવા મળે છે. શ્લોક છે સંસ્કૃતની અંદર. આપણા ગુજરાતના મેળાઓ વિશેની ચર્ચા કરીએ તો ગુજરાતની અંદર ટૂંકા પ્રશ્ન, વૈકલ્પિક પ્રશ્ન, જોડકાની અંદર ખાલી જગ્યા, ખરા ખોટા વગેરેની અંદર આ પ્રશ્ન પૂછાતા હોય છે કે ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરતા વિવિધ મેળાઓ વિશે ટૂંકમાં માહિતી આપો. તો એના મેળાઓ વિશે આપણે ચર્ચા કરીએ તો મોઢેરાનો મેળો મહેસાણા, મોઢેરા, શ્રાવણ વદ અમાસ. બહુચરાજીનો મેળો બહુચરાજી પાટણ, ચૈત્ર સુદ પૂનમ. શામળાજીનો કાળિયા ઠાકરનો મેળો શામળાજી, અરવલ્લી જિલ્લો, કારતક સુદ અગિયારસથી અમાસ. ભાદરવી પૂનમનો મેળો અંબાજી બનાસકાંઠા, ભાદરવા સુદ પૂનમ. ભવનાથનો મેળો ગિરનાર જુનાગઢ, મહાવદ 9થી 12. તરણેતરનો મેળો તરણેતર સુરેન્દ્રનગર, ભાદરવા સુદ 4થી 6. ભડિયાદનો મેળો ભડિયાદ અમદાવાદ, રજબ માસની તારીખ 9, 10 અને 11. નકળંગનો મેળો ભાવનગર, ભાદરવા સુદ અમાસ. માધવપુરનો મેળો માધવપુર પોરબંદર, ચૈત્ર સુદ 9થી 13. વૌઠાનો મેળો ધોળકા તાલુકો, ધોળકાની પાસે વૌઠા, અમદાવાદ જિલ્લો, કારતક સુદ પૂનમ. મીરદાતાનો મેળો ઉનાવા ઊંઝા, રજબ માસની 16થી 22 તારીખ. ડાંગ દરબારનો મેળો આહવા ડાંગ, ફાગણ સુદ પૂનમ. ગોળ ગધેડાનો મેળો ગરબાડા દાહોદ, હોળી પછીના પાંચમા કે સાતમા દિવસે. કારતકી પૂર્ણિમાનો મેળો સોમનાથ ગીર, ફાગણ સુદ પૂનમ. ભાંગોરિયાનો મેળો છોટા ઉદેપુર અને કવાંટ, હોળીથી રંગપંચમી સુધી. આમ ભારતની અંદર આ પ્રકારના ગુજરાતની અંદર આ પ્રકારના મેળાઓ જોવા મળે છે અને એનું મહત્ત્વ પણ સવિશેષ જ રહેલું જોવા મળે છે.
છેલ્લા પ્રશ્નની ચર્ચા કરીએ કે ગુજરાતના સાંસ્કૃતિક વારસા વિસ્તાર વિશે ચર્ચા કરો. તે પહેલાં આપણે જોઈએ આપણા વારસાના વિશે. તો ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, તો ભારતીય સંસ્કૃતિની અંદર ગુજરાતનો સાંસ્કૃતિક વારસાનું અગત્યનું સ્થાન છે. સાંસ્કૃતિક, પૌરાણિક, પુરાતત્વીય મહત્ત્વ ધરાવતા સ્થળો ગુજરાતની અંદર આવેલા છે, જેની અંદર આપણે લોથલ, ધોળકા, અમદાવાદ જિલ્લો, રંગપુર, લીંબડી, સુરેન્દ્રનગર જિલ્લો, ધોળાવીરા, ભચાઉ, કચ્છ જિલ્લો, રોજડી, શ્રીનાથગઢ, રાજકોટ અને સંસ્કૃતિને ઉજાગર કરે છે. તો પ્રાચીન સ્થળો છે. વડનગરનું કીર્તિ તોરણ, જૂનાગઢમાં આવેલો સમ્રાટ અશોકનો શિલાલેખ, મોઢેરાનું સૂર્ય મંદિર, ચાંપાનેરનો દરવાજો, સિદ્ધપુરનો રુદ્ર મહાલય, વિરમગામનું મુનસર તળાવ, પાણીનું સહસ્ત્રલિંગ તળાવ, અમદાવાદની પાટણનું સહસ્ત્રલિંગ તળાવ, અમદાવાદની જામા મસ્જિદ, ઝૂલતા મિનારા, સીદી સૈયદની જાળી, હઠીસિંહના દેરા, વડોદરાનો રાજમહેલ, જૂનાગઢના મોહમ્મદ ખાનનો મકબરો, નવસારીની પારસીની અગિયારી જેવા ઐતિહાસિક સ્થળો. ધાર્મિક સ્થળોમાં દ્વારકાધીશનું મંદિર, જગતગુરુ શંકરાચાર્યની શારદાપીઠ, 12 જ્યોતિર્લિંગ પૈકી સોમનાથનું ભગવાન શિવનું મંદિર, અંબાજી મંદિર, બહુચરાજી મંદિર, મહાકાળી મંદિર પાવાગઢ, મીરદાતા જૈન તીર્થ પાલીતાણા, રણછોડરાય મંદિર ડાકોર અને શામળાજી. આ ઉપરાંત પ્રવાસનલક્ષી સ્થળોની વાત કરીએ તો પતંગોત્સવ રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે, કાંકરિયા કાર્નિવલ અમદાવાદ, તાનારીરી મહોત્સવ વડનગર, ઉત્તરાજ નૃત્ય મહોત્સવ મોઢેરા, રણોત્સવ કચ્છમાં દર વર્ષે ઉજવાય છે. જૈન બૌદ્ધના પ્રવાસન સ્થળોમાં આવેલા છે તેમાં તારંગા, ખાંભલીડા, જુનાગઢ, શામળાજીનું કોટેશ્વર, તળાજા, ઢાંક વગેરે સ્થળોએ બૌદ્ધ અને જૈન ધર્મના જોવાલાયક સ્થળો છે. ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરતા ધાર્મિક મહત્ત્વ ધરાવતા મેળાઓ પણ ઉજવાય છે. વૌઠાનો મેળો, તરણેતરનો મેળો, ભવનાથનો મેળો, અંબાજીનો મેળો, ભાદરવી પૂનમનો મેળો, નડિયાદનો મેળો વગેરે મેળાઓ પણ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. આમ આપણે પ્રકરણ 1ના પ્રશ્નો અને જવાબો પૂર્ણ થયા. જય હિન્દ, જય ભારત.